કેરા ગામેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી માનકુવા પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ Kutch bhuj તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજ નાઓએ દારૂ તથા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સખત સૂચના કરેલ હોય, જે અન્વયે માનકુવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડી.એન. વસાવા નાઓ માનકુવા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ સાથે માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે સમયમાં સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ હેમલકુમાર એસ ચૌધરી નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે કેરા ગામ તરફી ગજોડ ગામ તરફ એક બોલેરો પિકઅપ વાહન ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટીઓ ભરી ગજોડ ગામ તરફ આવી રહેલ હોય, જે અનુસંધાને જરૂરી વર્કઆઉટ કરી સાથેના સ્ટાફના માણસો સાથે ગજોડ ગામ તરફી કેરા ગામ જતા રસ્તા પર આવેલ જડેશ્વર મહાદેવ મંદિર પાસે આવતા એક બોલેરો વાહન ચાલક પોલીસના વાહનને જોઈ પોતાના કબજાની બોલેરો વાહન જડેશ્વર મહાદેવ મંદિરથી આગળ રોડની બાજુમાં કાચા રસ્તા તરફી નાસી જઈ બાવળોની ઝાડીઓમાં કાચા રસ્તા ઉપર પોતાનું વાહન પાર્ક કરી બાવળોની ઝાડીઓમાં અંધારાનો લાભ લઈ નાસી ગયેલ હતો. જેથી સદર વાહનની નજીક જઈ ચેક કરતા એમાંથી મેકડોવેલ્સ નંબર 1 કંપનીની ભારતીય બનાવટની 180ની એમએલની બોટલ નંગ 144, જેની કિંમત રૂપિયા 14,400, મેકડોવેલ્સ નંબર 1 કંપનીની ભારતીય બનાવટની 775 એમએલની બોટલ નંગ 384, જેની કિંમત રૂપિયા 72.960, તેમજ રોયલ સ્ટેગ સુપર વિસ્કી કંપનીની ભારતીય બનાવટની 180 એમએલની બોટલ નંગ 96, જેની કિંમત રૂપિયા 9,600, તેમજ ઇમ્પિરિયલ બ્લુ વિસ્કી કંપનીની ભારતીય બનાવટની 180 એમએલની બોટલ નંગ 624, જેની કિંમત રૂપિયા 62,400, બોલેરો પિકઅપ વાહન જેની કિંમત રૂપિયા 2 લાખ, આમ કુલ કિંમત રૂપિયા 3,59,360નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર ડી.એન. વસાવા નાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ પંકજકુમાર કુશવાહા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ હેમલભાઈ ચૌધરી તથા મયુરસિંહ ઝાલા તથા જયપાલસિંહ જાડેજા, ચતરાભાઈ ચૌધરી તથા રમેશજી પરમાર તથા પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ઝાલા નાઓ જોડાયા હતા.